તો કાંકરેજ Deodar બાદ હવે ધાનેરાના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. જિલ્લા વિભાજન બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરતા વિરોધ થઈ રહ્યો છે. ધાનેરાને બનાસકાંઠામાં મૂકવાની માંગ થઈ રહી છે. અમારો જિલ્લો બનાસના સૂત્રો સાથે લોકો રસ્તા પર ઉતર્યા છે.
ભૌગોલિક દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ વિશાળ એવો બનાસકાંઠા જિલ્લો બે જિલ્લામાં વિભાજિત થાય એવી લાંબા સમયથી લોકોની માંગણી હતી અને માંગણી પૂરી પણ થઈ, પરંતુ માંગણી પૂરી થયા બાદ જે તાલુકાનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવ્યો છે તે તાલુકાના ધાનેરા તાલુકાના લોકો આનો વિરોધ કરી રહ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે ખેડૂતો છે, સ્થાનિકો છે, તેઓએ હિતરક્ષક સમિતિ સાથે મળીને મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું. આ સ્થાનિક લોકો છે, કોઈ ખેડૂત છે, કોઈ સામાન્ય રોજગાર કરે છે, એમની સાથે વાત કરી છે અને પૂછ્યું છે કે શા માટે તેમને નવા તાલુકા, નવા જિલ્લામાં જવું નથી તેમના તાલુકા સાથે.
શા માટે કે અમારે આ જોણપેટ અમારે જિલ્લો આ સારો છે અને કોઈ જવાની કોઈ મતલબ નહીં અમારે. અને આ જિલ્લામાં અમારે જોણપેટ જિલ્લો જવા આવા અમારે ઓળખત બીજી બધી થોડી સારી છે. હવે અસરધામ જાય ને કોઈ અમે તો આપણે આપણે કોઈ છોકરા બીજા ન જાય શકે એટલે એટલે માટે.
અભ્યાસમાં કોઈ તકલીફ પડે? અભ્યાસમાં, આરોગ્યમાં, શિક્ષણમાં? કે
અમારે વર્ષોથી પાલનપુરમાં સંકળાયેલા છીએ, શિક્ષણથી, ધંધાથી, બધી રીતે. અને થરાદ અમે પણ અમારે છોકરે કોઈ જોયું નથી, એટલે અમારે પાલનપુરમાં રહેવું છે. કેમ કે અમારે વર્ષોથી અમે પાલનપુર સાથે સંકળાયેલા છીએ એ બાબતે.
હવે બધી રીતે અમારે બનાસકાંઠામાં અમે જઈ શકે, અમારું કોમ થઈ શકે. અમારી છોકરીઓ ત્યાં થરાદમાં આજે ગાંધીનગર સુધી અમારી છોકરીઓ લેડીસો એકલી જઈને કોમ કરી આવે, ત્યાં થરાદમાં અમારી છોકરીઓ શું અમારા છોકરાય જાય એમ નથી કે કામ થાય એમ નથી. અમારું બધું અવળું પડે છે અને અમારું આ ત્યાં સરકાર શ્રી અમને ના મૂકે એમાં અમારી રજૂઆત છે સાહેબ.
પાલનપુર જવા માટે કોઈ પણ રાતના બાર વાગે હાથ અદ્ધર કરો એટલે ગાડી કે સાધન વ્હીકલ મળી રહે. બીજા નંબરમાં કે શૈક્ષણિક સંસ્થાઓ છે કે તો આખા જિલ્લાનું વડું મથક પાલનપુર છે, તો તમામ સમાજના જિલ્લા લેવલના સંકુલો છે એ એ પાલનપુર બનાસકાંઠામાં છે. અને થરાદમાં ધારો કે સમાવેશ કરવામાં આવે ધાનેરાને, તો તમામ સમાજને એ અનુકૂળતા ફરીથી નવું વસાવવું પડે, કારણ કે બીજા જિલ્લામાં આ બધું સમાજથી શક્ય નથી.
થરાદ જાવ તો મારે બે હજાર રૂપિયા સાધન જોઈએ, ત્યારે થરાદ જઈને આવો. આ ચાલુ મન મળી જાય, અડધી રાત્રો ચાલુ સાધન મન મળી જાય, તોનરા ઉતારી જાય, ઠેઠ હાથોર ઉતારી જાય, ઠેઠ ભીનમાલ જાવો તો આ આ સરસ પડે, આ મારે ઓળખ પડે.
આ બનાસકાંઠા રહેવા તૈયાર હે. અરે કોઈ દાખલો હોય, જાતિનો દાખલો હોય, શિક્ષકનો દાખલો હોય, કોઈ બી કામકાજ હારું એમાં પાલનપુર સેદો વેદો આવતા જતા સાધન સામગ્રી છૂટા પચીસ રૂપિયાના ભાડે જઈ અને તરત જ પણ સમયસર ઘરે અવરાહે. એના માટે અમારી પૂરેપૂરી રજૂઆત કે અમને સરકાર સરી પાલનપુર ન છોડાવે એમાં અમારી પૂરી વિનંતી.
અમારે અહીંયા દૂધ બીજું બધું ડેરીમાં કામકાજ ચાલે છે, બરાબર. ડેરી પાલનપુર છે એ બરોબર છે. અમારે બીજા જિલ્લામાં જવું નથી.
ધાનેરા એ પાલનપુરમાં જ રહેવું જોઈએ.
અમારે બીજું બરોબર છે, જવા આવવામાં સસ્તું પડે. મને હવે છોકરા ભણે છે, અત્યારે દાખલા કઢાવવા જાય તો પંદરથી વીસ દિવસ નીકળી જાય, બરોબર. કોઈ બાઈ બેન વિધવા હોય તો એને પાલનપુર જવું હોય તો એકલી જઈ શકે, બાઈ બેન દીકરીને દાખલો લેવા જવું હોય તો જઈ શકે. તો થરાદ અમારે ઓળો પડે છે. થરાદ હાથે અને બાઈને હાથે કોઈ આદમી પુરુષ હોય તો જ જઈ શકે અને એ સ્પેશિયલ પાડે.
કોઈ પણ પ્રકારનું ટ્રાન્સપોર્ટેશન અહીંથી જો પાલનપુર પસાર થતું હોય તો તેઓ નજીવા ભાડે પાલનપુર જઈને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, વિધવા સહાય, શિક્ષણનો દાખલો, કોઈ સામાજિક દાખલો હોય તો તે આરામથી કચેરીઓ બધી જોઈ લેવાથી બનાવી શકે છે. હવે જે નવેસરથી કામ કરવાનું થશે તે થરાદથી કરવાનું થશે અને તેના માટે સ્પેશિયલ ભાડાની વ્યવસ્થા જે તે નાગરિકે કરવી પડશે. જે કામ સામાન્ય ભાડામાં પાલનપુરથી થતું હતું તે કામ અનેક ગણા ભાડાથી વધીને સ્પેશિયલ ભાડું કરીને થરાદ જવું પડશે. માટે સ્થાનિકો કહી રહ્યા છે કે તેમને ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જોઈએ છે, વાવ થરાદમાં નહીં. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ધાનેરા.
બનાસકાંઠા જિલ્લા